અમદાવાદ વિમાન દુર્ઘટના પછી જ્યારે રાહત અને બચાવ કાર્ય માનવ જીવન બચાવવા પર કેન્દ્રિત હતું, ત્યારે અનેક સ્થાનિક ગોએ પણ અકસ્માત સ્થળની આસપાસ ફસાયેલા મૂંગા પ્રાણીઓની સંભાળ રાખી રહ્યા છે. વિમાન દુર્ઘટના પછી આગમાં કૂતરા અને પક્ષીઓ મૃત્યુ પામ્યા છે. જો કે અનેક ગો તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી અને કૂતરા અને પક્ષીઓને બચાવવામાં સફળ રહી છે અને ઘણા બધા મૂંગા પશુ પક્ષીઓ અકસ્માતમાં સળગી ગયા છે અને અકસ્માત પછી બચી ગયેલા ઘણા પ્રાણીઓ અને પક્ષીઓ ખૂબ જ ડરી ગયા છે અને ઘણા ઘાયલ થયેલા છે. તો આવા ઘાયલ થયેલા મૂંગા પશુ પક્ષીઓની મદદે નમસ્તે ફાઉન્ડેશનના ખુશી દવે અને તેમની ટીમ પણ ખૂબ જ ઉમદા કાર્ય કરી રહ્યા છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારું નામ રાઠોડ ચેતન છે. અમે એક નમસ્તે ફાઉન્ડેશન નામ NGO ચલાવીએ છીએ, જે આખા અમદાવાદમાં બર્ડ્સ અને એનિમલને રિલેટેડ કામ કરે છે. જ્યારે પ્લેન ક્રેશની ઘટના થઈ ત્યારે અમે લોકો ત્યાં ઓન the spot પહોંચી ગયા હતા ઘટના સ્થળે અને ત્યાં બહુ જ બધા ડોગ્સ અને બર્ડ્સ ઇન્જર્ડ થયા હતા. મોસ્ટલી તો બધા જ ડેડ થઈ ગયા હતા. અમને બહુ મોટા ભાગે બધી ડેડ બોડીઓ જોવા મળી છે. અમે લોકો ત્યાં શોધતા હતા કે કોઈ જીવિત મળી જાય કે કોઈ જેને ઇન્જર્ડ થયું હોય, એને હોસ્પિટલાઇઝની જરૂર હોય. એ દરમિયાન અમે લોકોએ બધું જોયું છે.
ત્યાંનો માહોલ કેવો હતો તમે જ્યારે રેસ્ક્યુ કરવા ગયા?
ત્યાંનો માહોલ એકદમ બ્લાસ્ટ થયો હતો એટલે બધું જ સળગી ગયું હતું. બધા જ ઝાડ પડી ગયા હતા, ઝાડ બળી ગયા હતા. એમાંથી જે માળાઓ હતા એ બધા જ બળી ગયા હતા. બર્ડ્સની ડેડ બોડીઓ અમને જોવા મળી હતી જે એકદમ બળેલી હાલતમાં હતી. ડોગ્સ હતા લગભગ 5થી 6, જે અમે લોકો ઓળખી બી નહોતા શકતા કે આ પેટ ડોગ છે કે સ્ટ્રીટ ડોગ છે.
અચ્છા, એ
मेरा नाम खुशी दवे है और हमारी पूरे अहमदाबाद में एम्बुलेंस चलती है और हमारी संस्था है एनिमल्स के लिए। और आपको सबको पता ही होगा कि अभी जो प्लेन क्रैश इधर अहमदाबाद में हुआ था, वहाँ पे बहुत सारे इंजर्ड एनिमल्स और बर्ड्स थे। उस दिन हम लोगों की एम्बुलेंस और हमारी टीम भी वहाँ पे मौजूद थी। हम लोग वहाँ पे गए थे और बहुत सारे डॉग्स सारे जले हुए थे। हमने बहुत सारे एनिमल्स को भी वहाँ पे देखा और उनको रेस्क्यू करने के लिए हमारी टीम वहाँ पे गई थी। जो भी बर्ड्स भी बहुत सारे 50 प्लस है, वो सारे डेड हो चुके हैं और 5 से 6 डॉग्स है, वो भी डेथ हो गई थी। और जो ऊपर जो हॉस्टल थी वहाँ पे भी पेट डॉग्स वो लोग रखते थे, वो भी सारे जल गए थे, वो भी सारे डेथ हो चुकी थी। और इसके बाद जो दूसरे दिन था, वहाँ पे जो सारे स्ट्रे डॉग्स है वहाँ पे हम लोग गए थे और उन सबको फीडिंग करवाने के लिए उस दिन गए थे और सबको हमने वहाँ पे खाना भी खिलाया, जिससे वो लोग बहुत डरे हुए थे। तो वहाँ पे हम गए, उनको सबको खाना भी खिलाया और अभी सब वहाँ पे नॉर्मल है।